શાળામાં ગેરહાજર વિદ્યાર્થીઓને લઈને શિક્ષણ વિભાગનો મહત્વનો આદેશ સામે આવ્યો છે. શાળામાં વિદ્યાર્થીઓની સંપૂર્ણ ગેરહાજરી રહેશે તો સરકારી શાળા બંધ રહેશે. નોંધનીય છે કે ગુજરાત સરકારનો તમામ તાલુકા અને જિલ્લા શિક્ષણ અધિકારીને આ આદેશ આપવામાં આવ્યો છે. શાળા ખોટી હાજરી બતાવશે તો શિક્ષણ અધિકારી જવાબદાર રહેશે. વિદ્યાર્થીઓની હાજરી અંગેનો રિપોર્ટ નિયમિત પોર્ટલ પર મૂકવાનો પણ રહેશે. Associate editor Arun Shah phone line પર જોડાયા છે. જે રીતે અરુણ, સરકારી શાળાઓની આપણે વાત કરીએ અને સંપૂર્ણ ગેરહાજરી રહેશે તો હવે જે તે વિભાગના અધિકારીઓની જવાબદારી રહેશે. આદેશ જાહેર કરવામાં આવ્યા છે, શું કહેશો?
લવલી, સૌથી મહત્વપૂર્ણ છે કે સરકારી પ્રાથમિક શાળાના સંદર્ભમાં મહત્વનો નિર્ણય લેવામાં આવે છે. ખાસ કરીને જોઈએ તો ઓછા શિક્ષકો છે, ઓછા વિદ્યાર્થીઓ છે અને તેના સંદર્ભમાં પૂરેપૂરી ગ્રાન્ટ જે સરકારી શાળાઓને મળતી હોય તે લેવા પાત્રના બનાવો વધતા જાય છે અને તેના સંદર્ભે સરકારી શાળાઓ પર ખોટી રીતે ગેરરીતિ ન થાય તેના શિક્ષણ વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે. ખાસ કરીને વિદ્યાર્થીઓની હાજરીના સંદર્ભમાં જે હાજરી કાગળ ઉપર બતાવવામાં આવે છે, વાસ્તવિકતા જોઈએ તો કંઈક જુદી હોય છે ને કેટલીક સ્કૂલોમાં તો ઝીરો હાજરી હોય તેવા ઉદાહરણો પણ બન્યા છે ને જેના સંદર્ભમાં પ્રાથમિક શિક્ષણ વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે ને હવે કોઈ પણ પ્રકારની જો ઝીરો હાજરી જે સ્કૂલોમાં હશે એ સરકારી શાળા બંધ કરવા માટેનો મહત્વનો નિર્ણય પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ આ પ્રકારે ચાલી રહેલી ગેરરીતિ જે હશે તેની જવાબદારી પણ નક્કી કરવામાં આવી છે અને તેના સંદર્ભમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અથવા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેના માટે સીધા જવાબદાર ગણાશે તેવો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. પરિણામે કહી શકાય કે શાળાઓમાં થતી, ખાસ કરીને સરકારી શાળાઓ અને પ્રાથમિક વિભાગમાં જે ગેરરીતિ થાય છે અને તેના સંદર્ભમાં જે ગ્રાન્ટ વસૂલવામાં આવે છે તેના સંદર્ભમાં આ મહત્વનો નિર્ણય લેવાયો છે. પરિણામે હવે આ પ્રકારની સરકારી શાળાઓ હશે તે ચાલી શકશે નહીં અને તેને તાળા લાગશે તે વાત નિશ્ચિત બની છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો શાળામાં ખોટી હાજરી બતાવશે તો જે શિક્ષણ અધિકારી છે તે સંપૂર્ણપણે જવાબદાર રહેશે, તે માટેના આદેશ જાહેર કરવામાં આવ્યા.